નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો સંજેલી તાલુકામાં નળ સે જળ યોજના અધૂરી અને નિષ્ફળ ગઈ હોવાની ધારદાર રજૂઆત સાથે ચારસો ને પચાસ ફૂટ ઊંડા બોર કરવાની સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સંજેલી તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. તારીખ સત્તર એપ્રિલ બે હજાર પચીસના રોજ સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશ તાવિયાડના નેતૃત્વમાં સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સંજેલી તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે સંજેલી તાલુકામાં નળ સે જળ યોજના અધૂરી અને નિષ્ફળ નીવડી છે, જેના પગલે સંજેલી તાલુકામાં ચારસો ને પચાસ ફૂટ બોર કરવા માટે પણ સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રજૂઆત કરવામાં આવી છે. આ પ્રસંગે ઉપસ્થિત કોંગ્રેસના યુવા નેતા જયેશ સંગાડાએ સંજેલી તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરતા જણાવ્યું હતું કે સંજેલી તાલુકામાં નળ સે જળ યોજના અધૂરી અને સદંતર નિષ્ફળ નીવડી છે. સંજેલી તાલુકામાં લગભગ છપ્પન ગામડાઓ આવેલા છે અને નળ સે જળ યોજનાના મોટાભાગની ગ્રામ પંચાયતોએ પાણીનો વેરો પણ વસૂલવાની શરૂઆત કરી દીધી હોવાની તેઓએ રજૂઆત કરી છે. તેમજ સંજેલી તાલુકાની ગ્રામ પંચાયતો દ્વારા ગામડાઓમાં બોરવેલ આપવાના પણ બંધ કરી દેવામાં આવ્યા છે, જેમાં ઉનાળાની શરૂઆતમાં જ ગામડાની હાલત કપરી બનવા પામી છે. ઉનાળાના સમયમાં ગામડામાં પીવાની પાણીની ખૂબ જ તંગી સર્જાઈ રહી છે. જેથી કોંગ્રેસના યુવા નેતા જયેશ સંગાડાએ સંજેલી તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરતા જણાવ્યું હતું કે વિશેષ ગ્રાન્ટ ફાળવીને સંજેલી તાલુકામાં વધારે જરૂરિયાત છે તેવા હિરોળા, બોડાડુંગર, કરંબા, અણિકા, ગોવિંદા તળાઈ જેવા ગામોમાં ચારસો પચાસ ફૂટના ઊંડા બોરવેલ મંજૂર કરી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારે આ વેળાએ ઉપસ્થિત કોંગ્રેસના યુવા પ્રમુખ રાહુલ માવીએ જણાવ્યું હતું કે સંજેલી તાલુકા પંચાયતના ચેરમેન ધના માવીના પોતાના ફળિયામાં પણ નળ સે જળ યોજનામાં હજી કામગીરી થઈ નથી. સંજેલી તાલુકા વિકાસ અધિકારીએ કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારોની રજૂઆતો ધ્યાનપૂર્વક સાંભળી હતી અને ચોક્કસપણે વ્યવસ્થા કરવાની બાહેધરી આપતા જણાવ્યું હતું કે અત્યારે આયોજનમાં લઈ લઈએ અને કામગીરી આવતા વર્ષ સુધીમાં પૂર્ણ થઈ જશે. ત્યારે ઉપસ્થિત કોંગ્રેસના યુવા નેતા જયેશ સંગાડાએ જણાવ્યું હતું કે જિલ્લા સભ્યો, ધારાસભ્ય તેમજ સાંસદને રજૂઆત કરી એમની ગ્રાન્ટમાંથી તાત્કાલિક પાણીની વ્યવસ્થા કરી આપવામાં આવે તેવું કોંગ્રેસના યુવા નેતા જયેશ સંગાડાએ જણાવ્યું હતું. આ વેળાએ સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશ તાવિયાડ તેમજ રમસુ હઠીલા તેમજ સુખદેવ વસૈયા સહિત કોંગ્રેસ સમિતિના વિવિધ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આપણે સૌ જાણીએ જ છે કે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીજીની જે એક મહત્વાકાંક્ષી યોજના નલ સે જલ યોજના, પ્રત્યેક ઘર સુધી પીવાનું પાણી આપવા માટેની એમની યોજના હતી, પણ સમગ્ર ગુજરાતની અંદર આ યોજના નિષ્ફળ છે. દાહોદ જિલ્લામાં પણ આ યોજના સદંતર નિષ્ફળ છે. સંજેલી તાલુકાના લગભગ છપ્પન જેટલા ગામડાઓ છે, આ યોજના આ છપ્પને છપ્પન ગામડાઓમાં પણ નિષ્ફળ છે. હાલ આકરા ઉનાળાની અંદર પાણીની સમસ્યા સર્જાઈ રહી છે, પીવાના પાણીની ખૂબ જ તંગી છે. તો આજે સંજેલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારીશ્રીને અમે એક રજૂઆત કરી છે કે સંજેલી તાલુકાના છપ્પન ગામડાઓની અંદર બોરવેલની ફાળવણી કરવામાં આવે. લગભગ ત્રણસો ફૂટ જેવા બોરવેલ કરીએ છીએ પણ તેમાં પાણી નીકળતું નથી, એટલે સાડી ચારસો ફૂટ ઊંડા બોર સંજેલી તાલુકાના ગામડાઓમાં તાત્કાલિક ધોરણે આપવામાં આવે, કારણ કે હજી તો લગભગ ત્રણેક મહિના જેટલો સમય બાકી છે. પીવાનું વાપરવાનું પાણી છે નહીં, માલ ઢોર બધા તરસે મરી રહ્યા છે, એટલે તાત્કાલિક ધોરણે સાડી ચારસો ફૂટ ઊંડા બોર કરી અને સંજેલી તાલુકાના ગામડાઓને પીવાના પાણીની સમસ્યામાં રાહત આપવા માટે તાલુકા વિકાસ અધિકારી શ્રીને એક રજૂઆત કરી છે.
આપનું નામ?
જય સંગાડા.